આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે જાણીતું નામ, લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર. વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ વલસાડ સર્કિટ હાઉસ ખાતે ચૈતર વસાવાની હાજરીમાં યોજાયો, જેમાં જિલ્લાના તમામ હોદ્દેદારો સાથે બેઠક યોજી સડકથી લઈ સદન સુધીના તમામ સ્થાનિક પ્રશ્નોને વાચા આપવામાં આવશેની વાત કરાઈ. આગામી દિવસમાં આવી રહેલ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર દરેક પાલિકા માંગ ઉતારશે. આજે ધરમપુર શહેર આમ આદમી પ્રમુખ તરીકે ધરમપુરના જાણીતા અગ્રણી અને પત્રકાર સંદીપભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાંગવીતે તેમજ સ્થાનિક તાલુકા પ્રમુખ રાકેશભાઈ સહિતના અગ્રણીઓએ પુષ્પહાર પહેરાવીને સંદીપભાઈને શુભેચ્છાઓ આપી હતી. સંદીપભાઈ આજે ચૈતર વસાવાના હસ્તે વિધિવત રીતે આમ આદમી માંગ જોડાયા હતા અને આગામી દિવસ માંગ ધરમપુર શહેર માંગ વિવિધ સમસ્યાને વાચા આપીને લોકોને પડખે ઊભી રહેશે.
આજરોજ વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી સમિતિ દ્વારા જે સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્યના કાર્યકારી પ્રમુખ, આમ આદમી પાર્ટીના પ્રમુખ, ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને જે મિટિંગનું આયોજન થયું હતું, જેની અંદર નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી, સાથે આવનારી નગરપાલિકાની તૈયારી કઈ રીતે કરી શકાય જેની ખૂબ વિસ્તૃત ચર્ચા કરી, જેમાં પારડી, વલસાડ અને ધરમપુર, જેની અંદર ઘણા ખરા શહેર પ્રમુખો પણ આયોજન કરવા માટે સાહેબના હસ્તે ખુલ્લે જે હોદ્દેદારો માટે જે કુલ ફાઇનલ કરેલા છે, જેમાં ધરમપુર તાલુકા શહેર પ્રમુખ તરીકે સંદીપભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે, જે આવનારા ધરમપુર નગરપાલિકા ખૂબ તમામ સીટ ઉપર લડવાની આમ આદમી પાર્ટી તૈયારી કરી રહી છે અને ખૂબ સરસ એના અભિયાન માટેના આજથી અમે ધરમપુર તાલુકા સમિતિ તમામ કાર્યકર્તા, તમામ હોદ્દેદારો સાથે મળીને નગરપાલિકાની શુભેચ્છા મુલાકાત સાથે સમસ્યાને હલ કરવા માટેની એક મુલાકાતનું આયોજન પણ થોડા દિવસમાં ગોઠવીશું.